સેટિંગ કરી રહ્યા છે Hetal parmar જોડે, એવું કીધું છે મેં, ખાલી ગાળ નહીં બોલ્યો.
જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, હાલ ઇન્સ્ટાગ્રામની અંદર એક હડકાઈ કૂતરું આવી ગયું છે અને તે જ્યાં ત્યાં બચકા ભરી અને વાયરલ થવાની કોશિશ કરી રહ્યું છે. દોસ્તો, અર્જુનભાઈ ઠાકોર અને હેતલબેન પરમારને તો તમે ઓળખતા જ હશો અને તેઓનું એક સોંગ ખૂબ વાયરલ થયું હતું બંગડી, અને ત્યારબાદ તેઓએ ફરી એકવાર બીજું સોંગ બનાવ્યું હતું બંગડી 2. એટલે આ ભાઈના મનમાં એવો વિચાર આવ્યો હશે કે ચાલો ને ભાઈ, અર્જુનભાઈ ઠાકોર અને Hetal parmar વિશે આવો વિડીયો બનાવીએ આપણે તો ખૂબ વાયરલ. દોસ્તો, આજના વિડીયોમાં ખરેખર હકીકત શું છે તેના વિશે આપણે વાત કરવાના છીએ, એટલે તમારે આ વિડીયોને સ્કીપ નથી કરવાનો અને આ વિડીયોને જોવાનો છે છેક અંત સુધી. અને આ વિડીયો પણ ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોર સુધી પહોંચાડી શકો, એટલે તેમને પણ ખબર પડે કે આ ભાઈ શું બોલી રહ્યા છે અર્જુનભાઈ અને Hetal parmar વિશે. ચાલો આ વિડીયો આપણે જોઈ લઈએ, પછી આપણે આગળ વાત કરીએ.
જય માતાજી મિત્રો, મેં એક વિડીયો બનાવ્યો હતો Hetal parmar ઉપર રોસ્ટિંગ વિડીયો, અને એ વિડીયો વાયરલ થઈ ગયો છે ઘણો બધો. અને Arjun Thakorને હું એમ કહી રહી છું કે સેટિંગ કરી રહ્યા છે Hetal parmar જોડે, એવું કીધું છે મેં, ખાલી ગાળ નહીં બોલ્યો. અને આ વિડીયો Hetal parmar બેન સુધી શેર કરી નાખો અને અર્જુનભાઈ જોડે શેર કરી નાખો. ગલત ગાળો નહીં બોલ્યો હું વિડીયો ઉપર. ઘણા બધા લોકો કોમેન્ટ કરે છે અને ગાળો લખે છે, તો ગાળો નહીં લખતા કોઈ. જય માતાજી.
દોસ્તો, આ વિડીયો જોઈને તમને તો ખબર પડી જ ગઈ હશે કે આ ભાઈએ વિડીયોની અંદર શું શું બોલી રહ્યા છે અને અર્જુનભાઈ ઠાકોર અને Hetal parmar વિશે આ ભાઈ જે જે બોલી રહ્યા હતા તેના માટે વિડીયો બનાવી અને આ ભાઈએ માફી પણ માંગી લીધી છે. પરંતુ ખાસ વાત એ છે કે આ ભાઈ ખાલી ઇન્સ્ટાગ્રામની અંદર વાયરલ થવા માટે અને સોશિયલ મીડિયાની અંદર ફેમસ થવા માટે આવો વિડીયો બનાવ્યો હતો. દોસ્તો, અર્જુનભાઈ ઠાકોર અને હેતલબેન પરમાર વચ્ચે આવું કંઈ છે જ નહીં, કારણ કે Hetal parmar ઓલરેડી તેઓના પતિ તેમની જોડે હોય છે અને અર્જુનભાઈ ઠાકોરના પણ લગ્ન થઈ ગયા છે, એટલે એવું કાંઈ છે નહીં, તમારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. દોસ્તો, આજનો અમારો આ વિડીયો આટલા સુધી અને આજનો અમારો આ વિડીયો જો તમને ગમે હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા દોસ્તોમાં શેર કરી દો અને હજુ સુધી આપણે બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો આ વિડીયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.